આગામી ડિસેમ્બર 2025માં યોજાનારી વડોદરા કોર્પોરેશનની ચૂંટણીનું મતદાન EVMના બદલે બેલેટ પેપરથી કરવામાં આવે તેવી માંગણી કરતું આવેદનપત્ર ટીમ આરટીઆઈએ કલેક્ટરને સુપ્રત કર્યું. ચુનાવ આયોગ ચૂંટણીમાં EVM દ્વારા જે મતદાનની પ્રક્રિયા કરાવે છે તેમાં મોટા પાયે સેટિંગ અને ખરબડો થતી હોવાથી અને તેમાં આપેલા મતો કરતાં મતોની સંખ્યા વધારે જોવા મળતી હોવાની અને છેલ્લી ઘડીએ મતદાનની ટકાવારી વધી જવા અને EVMમાં ધાર્યા પ્રમાણેનું મતદાન અને પરિણામ કોઈ એક ચોક્કસ ઉમેદવારની તરફેણમાં થતું હોવાના કિસ્સાઓ લોકોને અનેક સ્થળોએ જોવા જાણવા મળે છે. જે જોતા EVMની વિશ્વસનીયતા રહી નથી અને તેની સામે લોકો શંકા અને સવાલો કરીને તેની ફરિયાદો કરે છે અને લોકો ઠેર ઠેર EVMની સામે રોષ અને નારાજગી વ્યક્ત કરી EVMનો વિરોધ કરી રહ્યા છે અને ચૂંટણી EVMના બદલે બેલેટ પેપરથી કરવામાં આવે તેવી માંગ પણ કરે છે. પરંતુ ચુનાવ આયોગ તેને કાને લેતું નથી અને EVMથી મતદાન કરાવે છે, તેનાથી લોકશાહી અને મતદાન જેવું કશું લાગતું નથી. તેને ધ્યાનમાં લઈને સામાજિક કાર્યકર અને આરટીઆઈ એક્ટિવિસ્ટ અંબાલાલ પરમાર અને મોન્ટુ મલેકની આગેવાની હેઠળ ટીમ આરટીઆઈ EVMની સામે લડત ઉપાડી છે અને તેઓ આગામી ડિસેમ્બર 2025માં યોજાનારી વડોદરા મનપાની ચૂંટણીનું મતદાન EVMના બદલે બેલેટ પેપરથી કરવામાં આવે તેવી માંગ કરી છે અને તેના ભાગરૂપે તેમની ટીમ આરટીઆઈએ આજે ચુનાવ આયોગને સંબોધતું આવેદનપત્ર કલેક્ટર કચેરીને સુપ્રત કર્યું હતું.
હટાવો, હટાવો! EVM હટાવો! હટાવો, હટાવો! EVM હટાવો! હટાવો, હટાવો! EVM હટાવો! હટાવો, હટાવો! EVM હટાવો! દૂર કરો, દૂર કરો! EVM દૂર કરો! દૂર કરો!
25માં યોજાનારી વડોદરા કોર્પોરેશનની ચૂંટણીનું મતદાન EVMના બદલે બેલેટથી કરવામાં આવે તેવી માંગણી કરતી લડત અમારી ટીમ આરટીઆઈ ઉપાડી છે અને તેના ભાગરૂપે આજે આપ જોઈ રહ્યા છો, અમારી ટીમ આરટીઆઈ કલેક્ટર કચેરીએ આવીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. અમે માંગ કરીએ છીએ કે કોર્પોરેશનનું ચૂંટણીનું મતદાન EVMના બદલે બેલેટ પેપરથી કરવામાં આવે અને આગળ આ મુદ્દે અમે શહેરની અંદર જનજાગૃતિના કાર્યક્રમો પણ કરીશું. ચર્ચા ચોરાના શીર્ષક હેઠળ પણ અમે લોકો આશ્ચર્યજનક કાર્યક્રમો પણ આપીને આ EVMને હટાવવામાં આવે અને બેલેટ પેપર લાગુ થાય એવી માંગ, એવી લડત ઉપાડી છે અમારી ટીમ માટે.
આરટીઆઈ વડોદરા દ્વારા કલેક્ટરશ્રીને આજે અમે આવેદનપત્ર આપી અને જે EVM છે એ EVMને બદલે બેલેટ પેપરથી ચૂંટણી થાય. એક બાજુ આપણે ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે અમે પ્રામાણિક છે, નિષ્ઠાવાન છે, નીડર છે, તો અમારી એક માંગ છે કે જો તમારી પ્રામાણિકતા હોય તો શાના માટે પછી EVM મશીનથી આપ ડરો છો, એ બેલેટ પેપરથી ડરો છો? એટલે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે EVMને બદલે બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે, જેથી દૂધનું દૂધ, પાણીનું પાણી અને લોકોનો વિશ્વાસ સંપાદન કરી શકાય.